ભાઈ મિત્રો બેસી જાઓ, એક એક મિનિટ હશે. રાહડા લોકગીતો ઘણું બધું સાંભળવાનું છે, પણ ધનસુખનાથ બાપુની ઈચ્છા છે કે મણિરાજ બારોટ વિશે બે શબ્દ ધનસુખનાથ બાપુએ, કારણ કે મણિરાજ બારોટ કાંઈ હસ્તી નહોતી ત્યારથી લઈ અને આજ સુધીના મણિરાજ બારોટના જીવનના સાક્ષી છે ઈ અને હાજીભાઈ. તો બાપુને વિનંતી કરું કે બાપુ આપ આવો અને બે શબ્દ મણિરાજ બારોટ વિશે બોલો. જોરદાર તાળીના ગડગડાટ.
ખાલી હિન્દુ યા મુસલમાન કોઈ પણ વ્યક્તિ હોય, હિન્દુ હોય પોતાના ભગવાનને ઈષ્ટદેવને માથે રાખીને વાત કરે અને મુસલમાન હોય તો એના ખુદાને માથે હાથ રાખીને વાત કરી શકે. મણિરાજ બારોટ એ ધનસુખનાથ બાપુનો શિષ્ય છે, આ હું ગર્વથી કહી શકું, કારણ કે મણિરાજ બારોટ કોઈ જગતની અંદર કોઈ કલાકાર પેદા થાય છે પણ એકદમ પોતે મોટો સિંગર બની નથી જતો. બાળકનો જન્મ થાય ને એ શીખીને નથી આવતો, તમારા જેમ એક શ્રોતા બનવું પડે છે એને. અને આજ મણિરાજ બારોટ અમદાવાદ ઘીકાંટા રામદેવપીર મંદિરની અંદર આ બધા અભયસિંહભાઈ, પ્રાણલાલ વ્યાસ, હાજીભાઈ રમકડું, બધા જે કલાકારો છે, મીનાબેન પટેલ, આ કલાકારોની સામે એક પોતે શ્રોતા બનીને સાંભળવા માટે આવી રહ્યો. દૂરદર્શન કેન્દ્ર એક એવું માધ્યમ છે કે નાના કલાકારને જો કદાચ મોટો બનાવવો હોય ને એ દૂરદર્શન બનાવી શકે. એના પ્રશાંત જાદવે એક ચિઠ્ઠી લખી કે ધનસુખનાથ બાપુને વિનંતી સાથે એક અરજી કરવાની કે એક મણિરાજ બારોટ કરીને એક છોકરો છે અને સુંદર ગાવે છે, પણ આપને યોગ લાગે તો એને બેસાડજો. ચાર વર્ષ સુધી આ સ્ટેજની સામે આવી રીતે બેસાડ્યો અને એ મણિરાજ બારોટને પાંચમા વર્ષે અમદાવાદ રામદેવપીરના મંદિરના સ્ટેજ ઉપર બેસાડ્યો. ફક્ત પચાસ રૂપિયા આપેલા. સંત શું કહી શકે, શું આશીર્વાદ આપી શકે? રામદેવજી મહારાજના આશીર્વાદ, એને કહ્યું બાપુ મને કંઈક આશીર્વાદ કરો. મેં હું આશીર્વાદ એવું આપી દઉં કે જગતની અંદર તારું નામ બની જાય. રામદેવજી મહારાજ એનું નામ બનાવી દે. આશીર્વાદ આપી દીધા, સંત આપી શકે. અને એક આ જાહેર ધર્મપ્રેમી જનતા છે ને એ કલાકારોને આશીર્વાદ આપતા હોય ને ત્યારે એ મનુષ્ય આ કલાકાર બની શકતો હોય. તમે એક પોતાના ખુદા, પોતાના ભગવાનને માથે રાખીને વાત કરજો કે જો આ કલાકાર એક સનેડો ગાઈ અને તમારી પાસેથી પાંચ હજાર રૂપિયા તમારા ખીચામાંથી કઢાઈ શકતો હોય, એ પાંચ હજાર રૂપિયાની દારૂની બોટલમાં હાથ ના નાખે. પાંચ હજાર રૂપિયાની દારૂ કે ચાલીસ બોટલ કહેવાય, ચાલીસ દુ એસી, આઠ હજાર રૂપિયા એક મિનિટની અંદર જો તમે એસી હજાર રૂપિયા એના ઉપર નાખતા હોય, એ આઠ હજાર રૂપિયાનો દારૂ મફતમાં ના લે.
પણ જગતની અંદર તમે જોજો, ઘણા કલાકારો એવા મોટા બનતા હોય છે ને, એને પાડી નાખવાની કોશિશ કરાતી હોય. આની માં પણ દાવ થઈ ગયેલો છે. હું ત્યાં સુધી કહી દઉં છું, ભગવાનની સાક્ષીએ તમે તમારા ખુદા કે તમારો ભગવાન હોય તો કહી શકો કે આ મણિરાજ પાંચસો કે પાંચ હજાર રૂપિયાની દારૂની બોટલના માટે હાથ નાખ્યો હોઈ શકે? તમે હાથ ઊંચો કરી નાખો. ન બની શકે, કોઈ દિવસ ના બની શકે. પણ એનામાં એક છેતરપિંડી કરવામાં આવી છે. પણ ભગવાનને એને પણ પ્રાર્થના કરી છે અને હું અને તમે પણ પ્રાર્થના કર્યું કે જેને બી કર્યું હોય ભગવાન એને ખુશી રાખે. પણ મણિરાજ બારોટને આજે એક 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 જબરજસ્ત આપણે બધા ભેગા થઈ અને આને કહીએ કે તારું જીવન આજથી આ હાજીના ઘરની અંદર, હાજીના મકાનમાં કહો તો ચાલે અને હાજીના ગામમાં કહો તો ચાલે, અને જે સૌરાષ્ટ્રની અંદર એની જે આબરૂ ખતમ થઈ, આજે પોતે જાહેર કરે કે આજથી મારી જિંદગીને હું ફેરથી બનાવી દઈશ. બોલ બેટમજી, આજ બોલી જા કે મેં મેરી જિંદગી બનાતા હું.
હા, ગુરુજી બોલ્યા, કારણ કે તમે છો, તમે છીએ, અમે સ્ટેજ ઉપર બેઠા છો, તમે નીચે બેઠા છો, કારણ કે તમે છો તમારી જિંદગી છે, તમે મારી કેસેટો વગાડો છો. બાપુએ ખરેખર કીધું, કારણ કે જો અમદાવાદમાં ચો નહીં મળતું ત્યાં અહીંથી ઉઠાઈ જઈએ. પણ એક દાવ, એમાંય મારું ફેમિલી પાછું આખી કોલેજ ભરેલી હતી મારી ફેમિલીની, ઢોલ તબલા બધું સંગીત સાથે, પાછું ત્યાંથી ચાર પેટી આવી ગઈ અંદર. એમાં પાછું કેન્દ્ર સરકારની ચેકપોસ્ટ આવે, અહીંયા ગાડી ચેક કરી એમાં કાંઈ ના નીકળ્યું. ગુજરાતની ચેકપોસ્ટ આવે અહીંયા કાંઈ ના નીકળ્યું. ઉનાની ચેકપોસ્ટ અહીંયા કાંઈ નીકળ્યું. કોડીનારમાં આવીને ચાર પેટી આવી ગઈ. તો આ ચાર ત્રણ ચેકપોસ્ટ ક્યાં ગઈ? અને એમાં પાછું ફેમિલીનું નામ નહીં, ડ્રાઈવરનું બે પતી ગયું. મેં કહ્યું સારું લઈ જાઓ. પછી મેં તો કેવી રીતે કોર્ટમાં ગયો, લઈ જાઓ.
ખરેખર પણ આ જો કલાકાર આવો હોય, આ આપના ડિપાર્ટમેન્ટમાં પોલીસ ડિપાર્ટમેન્ટ પણ અહીં બેઠું છે, એ પણ મણિરાજને નામથી ઓળખતા હોઈ શકે. હે, આજે હોમ મિનિસ્ટરને ફોન કરી શકતો હોય, છતાં પણ એને કોઈ પણ વ્યક્તિનો ઉપયોગ નથી કર્યો. અને સાહેબ આપ કહેશો ત્યાં હું આવવા તૈયાર છું. આવા જો કલાકાર હોય ને, એને મનુષ્ય તો શું, ભગવાન પણ એનો ગુનો હોય તો માફ કરી દેતો હોય. આજે ભગવાનને પણ પ્રાર્થના કરીએ અને એના ઉપર જે બની છે, એક આ કલાકારને તમે જોઈ શકો, આ કલાકાર એવો ગુનો ન કરે. અને હું તો ત્યાં સુધી કહું, પણ એક પણ કલાકાર ન કરે, કારણ કે એને પોતાની જિંદગીનો ખ્યાલ છે, એની પોતાની ક્રેડિટનું ભાન છે. તો આવે છે મણિરાજ બારોટ.
હાલો, હા, કારણ કે આમ તો ચાર ભાઈઓ કહેવાય. હા, છોકરો ખોવાણો તે હારું, કોઈને બૈરું નહીં ખોવાણો ને. હા, મા બાપનો ઉજાગરો તો જુઓ.